રાજ્યમાં અને શહેરોમાં નિર્દોષ લોકો કચડાઈને મરી જાય છે. પિસ્તાળીસ પચાસ ડિગ્રીના તાપમાનની અંદર પરસેવો પાડી અને મહેનત કરીને ભેગો કરેલો પૈસો લોકોનો લૂંટાઈ જાય છે. નાની સગીર બાળાઓ કે જેને મા અંબાનો અવતાર માનવામાં આવે છે, એ કોક નરાધમોના હાથ નીચે ચૂથાઈ જાય છે, એટલે કે બળાત્કાર અને અત્યાચારનો ભોગ બને છે. જેને ભવિષ્ય માનવામાં આવે છે Gujarat નું યુવા ધન ડ્રગ્સના નવાળે ચકનાચૂર થઈ રહ્યું છે. સોશિયલ મીડિયામાં રીલ્સો અને કંઈક કેટલાય ફેમસ થવાના નુસ્ખા સાથે જેનું ભવિષ્ય અંધકારમય છે. આવી તમામ અસામાજિક પ્રવૃત્તિઓ પર, આવા તમામ અસામાજિક તત્વો પર હાલ અત્યારે Gujarat પોલીસે લાલાખ કરી છે. કરવી જોઈતી હતી, કરી છે. મારા શબ્દોમાં એવું કહેવાય કે સફાળી જાગી છે. તો એક પ્રશ્નાર્થ ત્યાં પણ રેઝ થાય છે, અત્યાર સુધી Gujarat પોલીસની કાર્યવાહી ક્યાં ગઈ હતી? અત્યાર સુધી દાદાનું બુલડોઝર કેમ ન ફળ્યું? અત્યાર સુધી ગાંધીના Gujarat માં દારૂ અને ડ્રગ્સ કેમ ન પ્રવેશ્યો? અત્યાર સુધી દેશની અખંડિતતા અને આત્મીયતા, જે સરદાર વલ્લભભાઈ પટેલના શબ્દો છે, તેમાં જાતિવાદને પ્રેરિત કોણે કર્યા? આ અનેક પ્રશ્નાર્થો પ્રજા જવાબ માંગી રહી છે. Gujarat ના ગૃહ વિભાગના અધિકારીઓ પાસે જવાબ માંગી રહી છે. કારણ એનું એ છે કે હાલ અત્યારે અસામાજિક તત્વો પર Gujarat ગૃહ વિભાગે લાલાખ કરી છે. લિસ્ટો બનાવ્યા છે, યાદીઓ બનાવી છે, અલગ અલગ જગ્યા પર મિટિંગો થઈ રહી છે, ચર્ચાઓ થઈ રહી છે, માહિતીઓ આપવામાં આવી રહી છે. કઈ કેટલાય નુસ્ખા, કઈ કેટલી કાર્યવાહી થઈ રહી છે. સારી છે, થવી જોઈએ, બિરદાવા લાયક છે. પરંતુ અત્યારે કેમ? Gujarat ની સ્થાપના થઈ ત્યારથી પ્રોહિબિશનનો એક્ટ લાગુ હતો ને? લગભગ સાત હજાર કરતાં વધારે અસામાજિક તત્વો, બુટલેગરો કહેવાય આપણી ભાષામાં, તેઓના લિસ્ટ બનાવવામાં આવ્યા કે આટલા બુટલેગરો છે, આટલા લૂંટારુઓ છે, સ્ત્રીઓ પર અન્યાય કરતા આટલા વ્યક્તિઓ છે. તો આ બધું લિસ્ટ જે બન્યું એ અત્યારે કેમ બન્યું? મિત્રો, રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી તેઓએ એક નિવેદન આપ્યું. તેઓએ તેવું કહ્યું કે પોલીસ સ્ટેશનમાં જાઓ, કમ્પ્લેન કરો અને આ બુટલેગરો પોતાની દાદાગીરી કરે તો એમનો ખેર નહીં, એ લોકોને કડકમાં કડક પગલાં ભરો અને જો પોલીસ વિભાગ ના માને તો મને કોલ લગાવો, મારો સંપર્ક કરો. તો એવો તો કેવો ડર છે પોલીસને આ બુટલેગરોનો કે એચએમ સાહેબ ડાયરેક્ટ તમારો સંપર્ક સાધવો પડે? તમે કહી રહ્યા છો મને કોલ કરો, તો ગૃહ વિભાગ, લોકલ પોલીસ સ્ટેશનના અધિકારીઓ, પીઆઈ, પીએસઆઈ, જોઈન્ટ સીપી એ એ શું કરી રહ્યા છે?
સાથે એવું પણ કહેવામાં આવ્યું કે અલગ અલગ જગ્યા પર અસામાજિક પ્રવૃત્તિઓ ડામવા માટે પોલીસ એક્શન મોડમાં છે. તો પછી આ સામાજિક તત્વો ઊભા કોણ કરે છે એ પણ એક પ્રશ્નાર્થ છે. ઇવન એટલું જ નહીં, આ પોલીસ વિભાગના અધિકારીઓ ઘણા બધા નેતાઓના રિમોટ કંટ્રોલની જેમ ચાલી રહ્યા છે એવી Gujarat માં ચર્ચાઓ પણ છે. અત્યારે જ રિસન્ટ ધારાસભ્યશ્રીએ કહ્યું કે પોલીસની મિલીભગત બુટલેગરો સાથે છે, સાઠગાંઠ છે બુટલેગરો સાથે. એ કોના ઈશારે, ક્યાંથી પહોંચે છે Gujarat, ગાંધીના Gujarat માં દારૂ? અલગ અલગ પ્રશ્નાર્થો છે. પોલીસ વિભાગની સાઠગાંઠ એટલે કે દોસ્તી બુટલેગરો સાથે છે, જેને લઈને Gujarat માં દારૂબંધીના કહેવાય કે કોઈ પ્રકારની અમલીકરણ જ નથી થતું. મિત્રો, અલગ અલગ જગ્યા પર અલગ અલગ પ્રશ્નાર્થ ઊભા થઈ રહ્યા છે ગૃહ વિભાગના અધિકારીઓ પર. હવે જોવું એ રહ્યું કે પોલીસ વિભાગ આ જે કાર્યવાહી કરી રહી છે, સફાળી જાગી છે, કુંભકર્ણની નિંદ્રામાં ઊંઘી રહ્યો અને અત્યારે જાગી હોય અને હવે આ Gujarat નું ધન, આખું યુવા ધન બચાવી લેશે એવા પ્રયત્નો કરે છે. કરવા જોઈએ, બિરદાવા લાયક છે, સરાહનીય છે, પણ આનાથી રોકાશે ખરું કે પછી આ ચાર દિન કે ચાંદની ફિર અંધેરી રાત જેવું થઈ જશે? અલગ અલગ પ્રશ્નાર્થોના જવાબ કદાચ તમે જ આપી શકો, તમારાથી વિશેષ કોઈને નહીં ખ્યાલ હોય, કારણ કે કાયદા કાનૂન સાથે નીતિ નિયમો આ બધું નોલેજ તમારી પાસે જાજુ છે, જે તમે અમુક લોકો પર જ યુઝ કરો છો, અમુક લોકોને પડદાની પાછળથી રફુ ચક્કર કરી દો છો. નાઇટ પેટ્રોલિંગ થઈ રહ્યું છે, અલગ અલગ જગ્યા પર બુટલેગરોને ભેગા કરવામાં આવી રહ્યા છે, સમજાવવામાં આવી રહ્યા છે, બુલડોઝર ફરી રહ્યું છે, નશાખોરી ડામવા માટેના પ્રયત્નો થઈ રહ્યા છે, થવા જોઈએ, તમામ વસ્તુ સારી છે, પણ એક અપેક્ષા Gujarat ની ધરા, Gujarat ના લોકોને, સંસ્કારી નગરી Vadodara શહેરના લોકોને એક એ પણ છે કે કન્ટિન્યુઅસ ચાલે અને ટોટલી Gujarat માં કાયદામાં લોકો જીવતા થાય. બુટલેગરોનો તમારો ડર હોવો જોઈએ, તમને બુટલેગરોનો નહીં. ઊંધું થઈ રહ્યું છે. પોલીસને બુટલેગરોનો ડર છે, કારણ કે બુટલેગરોની ગાડીમાંથી પોલીસ અધિકારીઓના I card મળે છે. ઇવન એટલું જ નહીં, જમીન મિલકતોની ફાઇલો બધી પાસ કરાવવા માટે પોલીસ પોલીસ પોતાના હાથમાં કાયદો લે છે. અલગ અલગ પ્રશ્નાર્થ ઊભા થઈ રહ્યા છે Gujarat ના ગૃહ વિભાગ પર. જોઈએ ક્યાં સુધી આ કાર્યવાહી ચાલી રહી છે.